જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય. જા રીતે પૂરા વાર્તા વાર્તા બસ પૂરું રમા પૂરા વારવાનું વાડીએથી આવ્યા. ચાલો બપોરનો જમણવાર શરૂઆત કરીએ. રોમા કોફી બનાવવાની તૈયારીઓમાં છે કા? રોમા આપણે માં રાયડું નાખે હાથમાં દેવો પડશે. પ્રકાશ આવે બહુ અને પૂરા વાર્યા 8. વાહ ભાઈ વાહ, આજે આખો દી રોમાએ હા થકવી દીધા પૂરા વરવી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા કુળદેવી કનકાઈ, રાધે રાધે ને જય મા મોગલ. આજ પાછા આવી ગયા વાડીએ, એનું કારણ છે કે જો આજે છે ને આપણે શું કામ કરવાનું છે રમા? જો આજે પૂરા વારવાના છે ને, જો આ એક પાણીની ગાગરી લઈ આવે, એનું કારણ છે કે આ ખેતર આપણે 2.5 વીઘાનું છે, ત્યાં કંઈ વ્યવસ્થિત ટૂંકમાં પાણીની વ્યવસ્થા ઓછી છે અને પ્રકાશ પણ બહુ આવે. ને આપણે કેટલાક દે જવારને ક્યાં રોમા? ઘણા દી થઈ ગયા ને, 8-10 દી થયા. તો અત્યારે પૂરા વારવાનું કામકાજ ચાલે. તો એ કાંઈ પૂરો વાર નાખ્યો રોમાએ. તો હાલો હવે પૂરા વારવાનું ચાલુ કરી દઈએ. કઈ રીતે રોમા પૂરા વારે એ આપણે જોઈ લે. આપણે નથી ફાવતા પૂરા વારતા, એકાદ બે જોઈ લે કઈ રીતે વારે. એમ તો આવડે પણ ટૂંકમાં જોઈએ એવા નહીં, એમ બોસા આવડે. ટ્રાય કરશું. જા રીતે રોમા પૂરવા વારવાનું કામકાજ કરે. આપણે પૂરા આવડતા નથી પણ હવે ટ્રાય કરીએ હો રોમા, એ પાકું ન કહેવાય કે કદાચ વારી જ દઈએ એમ ફાઇનલ.
આ વળી ગયો પૂરો.
વાહ ભાઈ વાહ, અહીંયા તો 3 પૂરા ફટાફટ વારી નાખ્યા. જો 3 પડ્યા ઓલી કોરા પૂરા. તો હાલો આપણે હવે ટ્રાય કરીએ પૂરા વારવાની.
તુવેર પાકવા માંડી.
ને તુવેર એ પાકમાં વર્ગી ગયા. હવે આવું આ પવન બહુ છે ને, આ લોહિયાણ ટૂંકમાં કોરાડિયો પવન, એને લીધે વધારે પાક પડી જાય. જો આ રીતે બે બે તડખા લેતા જવાનું. હુકાઈ તો ગયો, બહુ વાંધો નથી નહીં. હુકવાણ પડી ગયા પછી જ ટૂંકમાં પૂરો વારવાનો હોય ને, એટલે 6-7 દી રહેવા દેવો પડે કા?
હા,
સિંગલ હતી જ વારવાનો હોય કે ડબલ હતી?
આ લેવાનું, આમ આમ ખેંચી લેવાનું, પછી આમ બે આટી મારી ને આમ વાર દેવાનું.
છોટાય. વાહ ભાઈ વાહ, મસ્ત થઈ ગયો પૂરો.
પૂરો.
હવે બે બે ત્રણ ત્રણ મૂક્યા હતા ને પછી ત્યાં એટલે પલ્લે શું કરી જાય, પછી પાછા 10 10ના થપ્પા મારી દેવું આપણે. તો હાલો ભાઈ આપણે પૂરા વારવા વર્ગી જાય. આપણે પૂરા વાર્તા વાર્તા છેટા અહીં પૂગી ગયા. ઓલી કોરા 10 10ના છે અને જે આ વાલોર દેખાય ત્યાંથી 5 5ના કર્યા. ટોટલ કેટલા આપણે છે આ પૂરા રોમાં?
75 પૂરા છે. જો આગળ છે અહીંયા પૂરા કમ્પ્લીટ ગણતા આવ્યા. આ બાજુ 5 5ના છે. રોમાએ પછી એ ચાલુ કરી દીધું, પાણી પી લીધું. રોમાએ તો ન પીધું, આપણે પી લીધું. આ રીતે 5 5ના મૂક્યા જાય થપ્પા. સેજ લીલા નીકળે અમુક નહીં, હજી એટલા દિવસ થયા તો સેજ છા લીલા નીકળે પૂરા. હવે જો અહીં પૂગી જાય એટલે કામકાજ થાય પૂરું. ઘણા વાર લીધા નહીં, સારી ઓલી ઝપટ કરી. તો આ રીતે જો પૂરા વારે રોમા. તો આ ત્રીજો વારે બે મૂકી દે એટલે 5 5ના થપ્પા કરીએ. આગળ થોડાક નાના હતા એ 10 10ના કરી લીધા. તો આજે ભાઈ ખેડૂતનું કામકાજ જો આગળ એકાદો પૂરો વારે રોમા તમને બતાવું કે કઈ રીતે વારે. જો આ રીતે આગળ જગ્યા કરી દેવાની છે જ, પછી ભેગું કરીએ ને જે આગળનું જે આપણે પીસડું નાખ્યું હોય અહીંયા ભેગી વાર દેવાની. જે આ રીતે કમ્પ્લીટ ત્યાં વરી ગયો પૂરો કમ્પ્લીટ. હા, વાહ ભાઈ વાહ, તો આવું છે કામકાજ ભાઈ.
હમ.
બસ પૂરું રમા પૂરા વરવાનું.
પૂરા વરાઈ ગયા હો વાડીના.
વાહ ભાઈ વાહ. જો આ રીતે અહીં અંદરથી થોડાક અહીં લીલા છે, એનું કારણ છે કે અહીં કંઈક આવશું ત્યારે લીલું નાખવા થાય. અત્યારે 10 અને આ 10 ને આ 10 એટલે અહીં 25નો થપ્પો માર્યો ને આપણે. હવે ટોટલ ગણતી જાય તું
તમે ગણતા હતા ને હાલ્યા હતા?
ગણતો જાવ ને હાલ્યો જા તો જોઈએ ટોટલ પૂરા કેટલા થાય. 25 ને 31 તું ઓલું હું લઈ લેજો, આપણે પાણીનું છે. 30 ને 35, 35 ને 40. હવે ટોટલ કેટલા થાય હું તમને પાછો એન્ડમાં કહી દઈ. અત્યારે 40 અહીં પીગું, બાકી નહીંતર વિડીયો પાછો લાંબો થઈ જાય. જો વાંથી આપણે ગણતા આવ્યા તો અહીં છે 90, 90 પૂરા. પછી હવે 10 10ના 4 દેખાય એટલે 90 એટલે 100 ને 130 પૂરા ટોટલ થયા. અત્યારે આપણા જે વાડીમાં સાઈડમાં ક્યારો હતો ને એક પાછળની સાઈડમાં એલું હતું એ, એટલે ટોટલ 130નો ટાર્ગેટ આવ્યો. અને જો આ રીતે હિંગુ જો આ લીલી છે અને આ થોડી સુકાઈ ગઈ. તો આવું બધી વાડીનું હવે કામકાજ કરવાનું તો લગભગ તુવેર જ વાઢવાનું થાય. હજી રાત્રે પણ આખી ગટકીના પૂરા છે. હવે ત્યાં જો લીલું ન નીકળે તો ત્યાંય પૂરા વારવાના થાય. તો હાલો હવે આપણે રાત્રે નીકળીએ. જો પાણીની ડોલ આપણે ગાગર બાગર લઈ લીધી. જો આ રીતે હાથમાં ખડ સોટી ગયું. તો હાલો ભાઈ અહીંનું કામકાજ થયું પૂરું. હવે વાડીનું પૂરા વારવાનું. વાડીએથી આવ્યા ત્યાં રોમાઈ અહીં પાછો વારો ચડાવી દીધો. અહીં વાર લીધા ને હવે જો આ એટલા રહ્યા ને આ બાજુ 20 18 પૂરા મેં વાર્યા ને વાંથી રોમાં વારતી વારતી આવે. અહીંયા તો ઘણાય વાર લીધા. એટલે આપણો અહીં જે 3.5 વીઘાનો પટ્ટો છે, અહીંયા એક સાઈડનો ક્યારો છે, એમાં પણ પૂરા વરી જવાનો, પાછળનો ભાગ બાકી રહ્યો. જો આ બાજુ થોડોક છે એ પાછળ, નહીંતર પૂરું થઈ ગયું કામકાજ. અને એક આડો ક્યારો છે ને ઓલા આપણે મકાનની પાછળ, ને ખરીમાંથી બાકી હોય એટલે થોડોક ક્યારે રહ્યા. આમે આગળ પછી બપોર થઈ જાય એટલે ખાવાનું થાય. તો ભાઈ આવું કામકાજ છે આજનું અહીંનું. રાત્રે હજી આજ પૂરા જ વારવાના છે કા. ચાલો બપોરનો જમણવાર શરૂઆત કરીએ. શું છે રમા જમવું?
રોટલી, રોટલા,
રોટલી રોટલા આમાં હોય એટલે આ બધી ભાંગી જાય. અને
ભૂંગળા, કાચરી,
વાહ વાહ વાહ, આ છે રીંગણાનું ને વાલનું શાક છે, વાલ વાલ બધી મિક્સમાં લાગે.
બધું મિક્સ.
અને આ છે કાચરી, આ છે ભૂંગળા, ને આ છે અડદિયા, ને આ છે સાય. અને આ બાજુ તો હાંજનું ઓલું પડ્યું એ છે કે આપણે ભરેલા કેવા ભરેલા કેળા, આ છાય.
ખોલતો ભરેલા કેળા ગરમ કરી નાખો.
તો આ છે બપોરનો જમણવાર. વાળી જમવાની બહુ મજા આવે કા.
વાડીએ મજા આવે. આજ ગરમ કરવા નથી પૂગા, કેમ કે મોડું થઈ ગયું.
ગરમ કર્યું નથી આ ટૂંકમાં, છાય દઈ દીધી આપણે. તો ચાલો હવે બપોરા કરી લઈએ. ચાલો બધા મિત્રો બપોરનો જમણવાર કરવા. રોમા કોફી બનાવવાની તૈયારીઓમાં છે કા રોમા? અહીં આપણે કેટલા પૂરા છે ટોટલ રોમા?
હા, બે આ 108 ને પરે 130 વાડીના.
108 ને 130, 238 છે ને ટોટલ પૂરા.
હા,
હવે આપણે કટકીના રહ્યા ને,
કટકીના ગયા.
તો કટકીના પૂરા વારવાના થાય ને કોફી બનાવીએ એ જોઈએ કેવી કોફી રોમા બનાવે. હવે બબલા બબલાને કાગળિયા ગોતે ખો
હા, ચૂલો તો હરગાવો પડે ને, ફટાવો પડે.
હરકે હરકે હરકે. તો આ રીતે કોફી બનશે એ આપણે બતાવીશું ને પછી સીધા વર્ગી જાઉં કટકીમાં. અને અહીંનું તો કામકાજ પૂરું થઈ ગયું, પણ હવે અહીંયાનું બતાવીશું તો પ્રકાશ બહુ આવે છે. જો અહીંનું પૂરું થઈ ગયું કામકાજ. આ 10, 20 ને 28 પૂરા છે અને વાં 80 છે, એટલે 108 પૂરા થયા. આ 80 છે. આ બધા એમાંય વરી ગયા, સીધા 2:30 વાગે વર્ગી ગયા હતા. આમાં શેષ લીલું નીકળે. જો આ 80 પૂરા છે અને ઓલા 28 પૂરા છે, એટલે 108 પૂરા થયા. જો આ ફિનિશ થઈ ગયું. હવે કોફી બનાવી એ જોઈ લેવું, પછી સીધું જો આમાં વરગવાનું છે નીચેના ઓલામાં. તો હાલો કોફી બનાવી જોઈએ પછી.
રોમાં આપણે તો રાયડું નાખે કે હાથમાં દેવો પડશે. જો આપણે કોફી લઈ લીધી, રોમા લઈ લીધી લાગે. ક્યાં કેટલીક લીધેલી દેખાડજો. મારા જેટલી છે કે વધારે?
અહીંયા.
ક્યાં? નહીં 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 નહીં, રેવા દે. તો આ હું જો વાડીએ કોફી બનાવી, એનું કારણ છે કે સારોમાં પીતી નથી, તો કોફી બની ગઈને પીવાનું કામ કરીએ.
હાલો તો યુટ્યુબ ફેમિલી કોફી પીવા.
કોફી પીવા બોલાવે તો આપણે કોફી લગાવી લઈએ. અજયભાઈ પૂરા વારવાનું ચાલુ જ છે. આ કટકીમાં કેટલા છે રોમાં? 230 આય, પછી રાત્રામાં 108 ને વાં 200 ને ઓલા 130 કા, એટલે એ ટોટલ 238 અને 230 અહીં થઈ ગયા ને, તો આપણે 668 જેવું ટોટલ પૂરા થઈ ગયું ને. ને આ એટલા બાકી છે, 1 2 3 4 5 6 4 હજી પણ એ હવે નાના નાના આવી ગયા કાંઈથી. આ 468 જેવું થયું બધી થઈને પૂરા. હવે આ વારી અલગ ને, આ તો આ અલગ. હવે તોય હારા પૂરા થઈ ગયા ને બધી થઈને. હાલ તો ભાઈ હજી ઘડીક વાર વારી લે. જો તડકો પણ વરી ગયો આ બાજુ હાવ. જો મારો સાંયો અત્યારે આ વિડીયો બનાવું તેનું દેખાય ને, આમ જો થપ્પા પાંચ પાંચને અહીં મારી જાય અમે. તો આ તો આખો દી પૂરા વારવાનું જ હતું. આ મોજા બોજા પહેરી આ રીતે પૂરા વારવા પડે, નહીંતર પછી કરસા ખુશી જાય ભાઈ. તો આવું કામકાજ ખેતીવાડીમાં હોય મિત્રો. તો ખેતીવાડીનો વિડીયો જોવા માટે સપોર્ટ કરજો બધા મિત્રો. પ્રકાશ આવે બહુ અને પૂરા વાયરા 8 ચારાના વાયરા ને ટોટલ બગલાભાઈ ઉડીને જો જાય 300 પૂરા થયા છે. પ્રકાશ બહુ આવે એટલે કંઈ બહુ નહીં દેખાતું હોય. તો આ રીતે 300 પૂરા થયા કમ્પ્લીટ. તો હવે અમે હવે ઘરે નીકળવાની તૈયારીઓ કરીએ. ઘરે હું હાલતું હોય જોઈએ, હજી તો બાકી છે લગભગ આમાં 500 550નો અંદાજ છે થવાનો. આ એક વાંચ, આ એક જ 300 પૂરા છે ને, અને 108 ને 130 એ ટોટલ 538 પૂરા જેવું ટોટલ અત્યારે હાલમાં થઈ ગયું બધું થઈને. આવું છે પોઝિશન ભાઈ. જો આ રીતે લીલવણી મસ્ત પૂરા છે. વાહ ભાઈ વાહ, આજે આખો દી રોમાએ હાવ થકવી દીધા પૂરા ભરવી ભરવીને. અટાણ શું કરે તું હવે એ તો કે
સંભારો બનાવું.
સલાડ બનાવે ને સલાડ.
હા,
તો રોમાએ સલાડ બનાવવાનું શરૂઆત કરી દીધી. હાલતી જાય હાલતી જાય ને સલાડ બનાવતી જાય. હવે જમવાનું શું છે કહી દે તો અમે.
જમવાનું છે ફૂલકોબી વટાણાનું શાક.
વાહ ભાઈ વાહ, હાલો તો બતાવી દે. વાહ ભાઈ વાહ,
શાક છે.
કેવાનું શાક છે?
ફૂલકોબી.
ફ્લાવર કહેવાય હો. પુષ્પા સમજે કે ફ્લાવર હું.
એ મને ન આવડે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં આવડે મને જીવતું.
ગુજરાતીમાં છે. ગુજરાતી છો તમે એમ ને? ચાલો ગુજરાતી મેડમ, નાખો તો જમવાનું ગુજરાતી.
એ રહ્યું ફૂલકોબી ને વટાણા ને ટમેટું ને ડુંગળી ને બધું નાખ્યું.
વાહ ભાઈ વાહ.
આ છે કાચી કોબી.
કોઈને ઇંગ્લિશમાં સલાડ કહેવાય.
સલાડ લાગે એ મને ન આવડે.
તને કેમ ના આવડે?
એટલે મને ગુજરાતીમાં સંભારો આવડે.
તો આ શું છે બોલજે.
એ છે અમારા ઠાકોરજીની થાળી.
જય ઠાકર, જય ઠાકર. ના છે.
એ છે ભૂંગળા.
તો ચાલો અહીં હવે રોમા લગભગ વિડીયો પૂરો કરી દે, કરીએ.
તો હાલો ગુજરાતી થાળી જમવા. ને જો થાળી જમવી હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો જગતના તાત ખેડૂત ચેનલમાં. જય જવાન, જય કિસાન. જય.